કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, શિયાળાની મસ્ત ઠંડી પડવા લાગી છે અને શિયાળામાં બનતા વસાણા ઘર ઘરમાં ખવાતા જ હોય છે. આ શિયાળામાં બનતા વસાણામાંનું એક vasanu આજે આપણે બનાવશું, aadu pak. આ aadu pak શિયાળામાં થતા શરદી, ઉધરસ, કફમાં ખૂબ જ રાહત આપે છે. તો ચાલો જોઈએ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આદુ પાકની રેસીપી. aadu pak બનાવવા માટે આ મેં અઢીસો ગ્રામ આદુ લીધો છે. બધા જ આદુમાંથી આ રીતે આપણે છાલ ઉતારી લેશું. છાલ ઉતારીને આ રીતે આપણે નાના ટુકડા કરી લેશું. આ રીતે બધા જ આદુના નાના ટુકડા કરી અને આપણે એને મિક્સરમાં પીસી અને ફાઇન પેસ્ટ બનાવી લેશું. આદુને મિક્સરમાં પીસીને આ રીતે મેં ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. આ રીતે આપણે સરસ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. મિક્સરમાં પીસતી વખતે જો તમારે બે ચમચી જેટલું પાણી એડ કરવું હોય તો કરી શકાય. aadu pak બનાવવા માટે આ મેં અઢીસો ગ્રામ ઘી લીધું છે. એમાંથી બે ચમચી જેટલું ઘી આપણે આ કડાઈમાં લેશું. ઘીને આપણે થોડું ગરમ થવા દેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે આદુની પેસ્ટ બનાવીને રાખી હતી એને આમાં એડ કરી દેશું. હવે આ આદુની પેસ્ટને આપણે ઘીમાં શેકવાની છે. આપણે એને ઘી સાથે બરાબર મિક્સ કરી લેશું અને કન્ટિન્યુ એને હલાવતા જશું અને શેકતા જશું. આદુમાંથી પાણીનો ભાગ બધો જ બળી જાય અને આદુની પેસ્ટ સરસ શેકાઈ જશે એટલે આદુની પેસ્ટનો કલર થોડો ચેન્જ થઈ જશે. ત્યાં સુધી આપણે આદુની પેસ્ટને સાતળવાની છે. આદુની પેસ્ટને શેકવા માટે બને ત્યાં સુધી નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ જ કરવો. સ્ટીલ કે એલ્યુમિનિયમમાં આદુની પેસ્ટ ચોંટતી જશે. આ રીતે આદુની પેસ્ટને આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે અને એને ઘીમાં શેકવાની છે. આદુની પેસ્ટ જેમ જેમ શેકાતી જશે એમ એનો કલર થોડો ચેન્જ થતો જશે. અત્યારે આપણા આદુની પેસ્ટનો કલર થોડો ચેન્જ થયો છે, પરંતુ હજી આપણે એને થોડી શેકશું. આદુની પેસ્ટ જેમ જેમ શેકાશે એમ એમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે. હવે આપણી આદુની પેસ્ટ સરસ શેકાઈ ગઈ છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આદુની પેસ્ટને સાઈડમાં રાખશું. હવે આપણે બીજી થોડી મોટી કઢાઈ લેશું. એમાં આપણે ત્રણ ચમચી ઘી લેશું. ઘીને આપણે ગરમ થવા દેશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. આ મેં ગુંદ લીધો છે. આ ગુંદને આપણે ઘીમાં તરી લેવાનો છે. આપણે એક ગુંદની કણી લઈ અને ચેક કરશું આપણું ઘી ગરમ થઈ ગયું છે કે નહીં. આ રીતે ગુંદ તળાઈને ઉપર આવે તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. એમાં આપણે થોડો થોડો ગુંદ નાખી અને તરી લેશું.
ગુંદને આપણે ધીમા તાપે જ તરવાનો છે. જો ફૂલ તાપે તરશો તો અંદરથી કાચો રહેશે અને ખાતી વખતે દાંતમાં ચોટશે. ધીમા તાપે સરસ આ રીતે ગુંદ તરાઈ જાય એટલે આપણે એને કાઢી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી એમાં થોડો ગુંદ એડ કરશું અને તરી લેશું. આ રીતે થોડો થોડો ગુંદ નાખી અને તરવાનો છે. આ રીતે બધો જ ગુંદ તરી લેશું. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી ઇન્સ્ટા અને ફેસબુકની લિંક આપેલી છે, એમાં પણ મને ફોલો કરશો. આ રીતે બધો જ ગુંદ આપણે તરી લીધો છે. હવે આપણે આને સાઈડમાં રાખશું. હવે એ જ ઘીમાં આપણે એક કપ ઘઉંનો કરકરો લોટ એડ કરશું અને બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ કર્યા પછી જો એમાં જરૂર લાગે તો હજી વધારે ઘી એડ કરી શકાય. આમાં હજી પણ હું બે ચમચી ઘી એડ કરું છું. ફરીથી બરાબર મિક્સ કરશું. ફરીથી હજી પણ હું થોડું ઘી એડ કરું છું. આપણે જે અઢીસો ગ્રામ ઘી લીધું હતું એ બધું જ આમાં વપરાઈ ગયું છે. હવે આપણે જેમ સુખડીનો લોટ શેકતા હોઈએ એમ આ લોટને આપણે શેકવાનો છે. લોટ થોડો બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકશું. જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. આ રીતે લોટ આપણો એકદમ સરસ ઢીલો શીરા જેવો થઈ જાય એટલું ઘી નાખીને આપણે લોટને શેકવાનો છે. લોટને આપણે ધીમા તાપે જ શેકવાનો છે, બહુ ફૂલ તાપે શેકવાનો નથી. ધીમા તાપે લોટ એકદમ સરસ બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે એને આ રીતે કન્ટિન્યુ હલાવતા જવાનો છે અને શેકતા જવાનો છે. લોટ શેકતી વખતે એમાં ઘીનું પ્રમાણ થોડું વધારે જ રાખવું, કારણ કે લોટ શેકાઈ ગયા પછી આપણે એમાં ઘણી બધી વસ્તુ એડ કરશું. ગોળ, ડ્રાયફ્રૂટ, સૂકા નાળિયેરનો ભૂકો, ગંઠોડા પાવડર વગેરે ઘણી બધી વસ્તુ એડ કરવાની હોવાથી આપણે ઘીનું પ્રમાણ વધારે જ લેવાનું છે. હવે આપણો લોટ સરસ બદામી કલરનો શેકાઈ ગયો છે અને લોટ શેકાવાની સુગંધ પણ સરસ આવી રહી છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરશું અને બીજી બધી વસ્તુ એડ કરશું. આપણે જે આદુની પેસ્ટને ઘીમાં શેકીને રાખી હતી એને આપણે આ લોટમાં એડ કરી દેશું.
હવે આ આદુની પેસ્ટને આપણે લોટ સાથે બરાબર મિક્સ કરી લેશું. આદુની પેસ્ટ અને લોટ બરાબર મિક્સ થઈ જાય પછી આ મેં સૂકા નાળિયેરનો ભૂકો લીધો છે અડધા કપ જેટલો, એને એમાં એડ કરશું. થોડા મગજતરીના બી એડ કરશું. થોડો ગંઠોડાનો પાવડર એડ કરશું. આની જગ્યાએ તૈયાર કાટલું મળે છે એ પણ તમે એડ કરી શકો. થોડું ડ્રાયફ્રૂટ એડ કરશું. ડ્રાયફ્રૂટ તમારી પસંદ પ્રમાણે કોઈ પણ એડ કરી શકો. અત્યારે હું ખાલી બદામ જ એડ કરું છું. પછી આપણે જે ગુંદ તરીને રાખ્યો હતો એને પણ એડ કરશું. આ ગુંદને તમારે ભૂકો કરીને એડ કરવો હોય તો એમ પણ કરી શકો, પરંતુ હું અત્યારે આખો જ એડ કરું છું. આ રીતે આખો ગુંદ એડ કરવાથી ખાતી વખતે એનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ સાવ ધીમી જ રાખશું. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય પછી જો તમને એમાં ઘી એડ કરવાની જરૂર લાગે તો કરી શકો. આમાં મને થોડું ઘી એડ કરવાની જરૂર લાગે છે તો હું એમાં બે ચમચી જેટલું ઘી ફરીથી એડ કરું છું. આપણે જે અઢીસો ગ્રામ ઘી લીધું હતું એ બધું જ વપરાઈ ગયું હતું. આ અઢીસો ગ્રામ ઘી સિવાય ઉપરનું બે ચમચી હું વધારાનું એડ કરું છું. પછી મેં આ અઢીસો ગ્રામ ગોળ ઝીણો સમારીને રાખ્યો છે એને એડ કરશું. આ ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. બરાબર મિક્સ કરશું. ગોળને આ રીતે ઝીણો સમારીને એડ કરશો તો ફટાફટ ઓગળી જશે. હવે આપણો ગોળ પણ બરાબર ઓગળી અને મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આ મિશ્રણને થાળીમાં પાથરી લેશું. બધું મિશ્રણ થાળીમાં નાખી અને તાવેતાથી આ રીતે થાળીમાં ફેલાવી દેશું. ઉપર તમે કોઈ પણ એક વાટકાથી પણ આ રીતે સરખું કરી શકો. ઉપર આપણે ખસખસથી ગાર્નિશ કરશું.
અને થોડી બદામની કતરણથી પણ ગાર્નિશ કરશું. હવે આપણે આદુ પાકને થોડો ઠંડો થવા દેવાનો છે. એક કલાક પછી આપણે એમાં ચેકા પાડી લેશું. આદુ પાક થોડો ઠંડો થાય પછી છરીની મદદથી આ રીતે એમાં ચેકા પાડી લેશું. આ રીતે આદુ પાકમાં મેં ચેકા પાડી અને પીસ કરી લીધા છે. હવે આપણે આદુ પાકને સાવ ઠંડો થવા દેવાનો છે. ત્રણ ચાર કલાક ઠંડો થાય પછી આપણે એમાંથી પીસ કાઢી લેશું. હવે આપણો આદુ પાક સાવ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાંથી પીસ કાઢી લેશું. આ રીતે છરીની મદદથી પીસ કાઢી લેશું. તો આપણો એકદમ સરસ પોચો આદુ પાક તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ ડીશમાં લઈ લેશું. તો છે ને આદુ પાક ઘરે બનાવવો ખૂબ જ સહેલો. તૈયાર છે એકદમ સોફ્ટ, ટેસ્ટી, હેલ્ધી આદુ પાક. મિત્રો, આ રીતે બનાવી તમે પણ ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.